તો આ તરફ ગાંધીનગરના દહેગામમાં પણ ડોક્ટર્સની હડતાળ જોવા મળી. ડોક્ટરોએ બંધ પાડી આવેદનપત્ર આપ્યું હતું. દહેગામના મામલતદારને આવેદનપત્ર આપ્યું. કલકત્તા રેપ અને હત્યા કેસમાં દેશવ્યાપી હડતાળ થઈ રહી છે. ચોવીસ કલાક સુધી દેશભરમાં ડોક્ટર્સ હડતાળ પર રહ્યા. દહેગામ મેડિકલ એસોસિએશનના તબીબો પણ તેમાં જોડાયા હતા.
અમારા સર્વે દહેગામના ડૉક્ટર મિત્રો, તબીબ મિત્રો વતી સરકાર સમક્ષ આ વસ્તુ રજૂ કરવા માગું છું કે જે તાજેતરમાં જ બંગાળના તબીબ મહિલા ડૉક્ટર સાથે જે અમાનવીય કૃત્ય થયું, તો એને અમે સૌ તબીબ મિત્રો વખોડી રહ્યા છીએ અને આશા રાખીએ છીએ કે સરકાર વતી એમના પરિવારજનોને સંપૂર્ણપણે અને ઝડપથી ન્યાયિક તપાસ થાય અને એમને પૂરતો ન્યાય મળી રહે સરકાર તરફથી. બીજું, ભવિષ્યમાં આ રીતની ઘટનાઓ ના બને એના માટે જે ક્લિનિકલ પ્રોટેક્શન એક્ટ છે એને કાયદાનું સ્વરૂપ આપવા માટેની અમારી ઇન્ડિયન મેડિકલ એસોસિએશનની જે માંગણી છે એને અમે સમર્થન આપીએ છીએ.